વાત કરીએ સુરતમાં એક પણ રત્ન કલાકારના દીકરાને નથી મળી સહાય. જી હા, ચોમાસુ સત્ર દરમિયાન વિધાનસભામાં મુદ્દો ઉઠ્યો, સરકારે જવાબ આપ્યો છે. સિત્તેર હજાર રત્ન કલાકારમાંથી એક પણને સહાય નથી ચૂકવાઈ. ઉદ્યમ આધાર વગરના રત્ન કલાકારોને ફી માફી યોજનાનો લાભ મળશે. કલેક્ટરે ડાયમંડ એસોસિએશનના પ્રમુખની રજૂઆતને માન્ય રાખી છે. રાજ્ય સરકારના મંત્રી હર્ષ સંઘવી દ્વારા ચોવીસ મે બે હજાર પચીસના રોજ બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે ફી સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. જે તે સમયે યોજનાનો લાભ લેવા ફોર્મ ભરવા રત્ન કલાકાર હોય અલગ અલગ જગ્યા પર રજળપાટ કરી હતી. Surat જિલ્લા ઉદ્યોગ કેન્દ્રએ નવો પરિપત્ર બહાર પાડતા રત્ન કલાકારો મુશ્કેલીમાં મુકાયા હતા. જે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હતા તેમને ઉદ્યોગ આધાર રજૂ કરવા આદેશ કરાયો હતો અને આ બાબતે રત્ન કલાકારોએ વિરોધ સાથે જિલ્લા કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયનની આગેવાનીમાં આવેદન પણ આપ્યું હતું. ત્યારબાદ જિલ્લા કલેક્ટરે ડાયમંડ અગ્રણી ને ડાયમંડ એસોસિએશન સાથે બેઠક કરી ઉદ્યોગ આધાર પરિપત્ર રદ કર્યો હતો. સુરતના રત્ન કલાકારોએ કહ્યું કે સરકારને સહાય આપવી હોય તો આપે અને ન આપવી હોય તો ના કહી દો, પણ યોજનાના નામે લોલીપોપ આપવાનું બંધ કરી દો.
કાંઈ સમજાતું જ નથી. કેટલા વર્ષથી આ બધું પ્રોબ્લેમ, બે અઢી વર્ષથી આ ચાલુ છે. તે દિવસના એ અમે હેરાન થઈ ગયા છીએ, સમજ્યા, હીરામાં. અને હું આ ઘણા સત્તર અઢાર વર્ષથી હીરામાં છું, પણ પરિસ્થિતિ ધીમે ધીમે આ રીતની બગડતી જ જાય છે, બગડતી જ જાય છે. અને સ્કૂલે સરકારે સહાયનું કીધું હતું. આ સત્તર વર્ષ, આ સત્તર ધક્કા ખાધા મેં. હજી ફોર્મ આ લાવો ને આ લાવો, હજી ફોર્મમાં તેને ધક્કા એટલા બધા ખાધા, પણ હજી કાંઈ નિવાડો નથી આપતી. અને.
તેર પાંચસો સહાયમાં ખૂબ તકલીફ, કારણ કે ડાયમંડ એમ કહે તમે સિક્કા મારો, બરોબર? સિક્કા મારીને, સિક્કા તો મારીને ખાલી બોલાવે છે, લાઇનમાં ઊભા રાખે છે અમને. અને પછી જેમ અમે સ્કૂલે જઈએ છીએ તેમ કે તમે ડાયમંડ એસોસિએશનના સિક્કા લાવો, બરોબર? સિક્કા અમને મારી દીધા છે ડાયમંડ એસોસિએશનવાળા. એમ કે તમે સ્કૂલે જાઓ, સ્કૂલેથી પછી તમે ડાયમંડ એસોસિએશનમાં એવા લગભગ દસથી બાર ધક્કા મેં ખાધા છે. ત્યાં પછી કોઈ નિવારણનું આવ્યું નથી હજી.
સરકારને હું વિનંતી કરું છું કે એક તો અમે ઓલરેડી હીરામાં પરેશાન થઈ ગયા છીએ, અમારું ઘર પણ માંડ માંડ ચલાવીએ છીએ. સરકારે નવા નવા નિયમો કરે છે. સરકારને સહાય દેવી હોય તો દે, તો અમને ખબર પડે કે સરકાર રત્ન કલાકારોની સાથે છે. ન દેવી હોય તો અમને ખબર પડે કે સરકાર રત્ન કલાકારની સાથે નથી.
રત્ન કલાકારો માટે સરકાર દ્વારા શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. આ રાહત પેકેજની અંદર મેક્સિમમ તેર હજાર પાંચસોની સહાયની જોગવાઈ પણ કરવામાં આવી હતી, પરંતુ આજે એની સમય મર્યાદા, જે ફોર્મ ભર્યાની સમય મર્યાદા છે એને પૂર્ણ થયાના દોઢ મહિનાથી પણ વધારેનો સમય થઈ ગયો છે. ત્યારે સિત્તેર હજાર ફોર્મ Surat ખાતે ભરાણા છે. સમગ્ર ગુજરાતમાં જે એક લાખને વીસ હજાર ફોર્મ ભરાણા છે. અને સુરતની વાત કરીએ તો સુરતમાં સ્ક્રુટિની હજી થઈ જ નથી.